નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. દોસ્તો, ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલું મોગલ માતાનું ધામ પોતાના ભક્તોના પરચાઓ પૂરા કરવા માટે જાણીતું છે. અહીં માતા મોગલના પરચા અપરંપાર છે. અહીં જો કોઈ અંકિત પૂર્ણ આસ્થા સાથે આવે છે તો તેની બધી જ મનોકામનાઓ મોગલ માતા પૂરી કરતા હોય છે. અહીં બિરાજમાન મણીધર બાપા પણ હંમેશા કહેતા હોય છે કે જો તમે માતાજીમાં પૂરી આસ્થા અને વિશ્વાસ રાખશો તો મોગલ માતા તમારી મનોકામના અવશ્ય પૂરી કરશે. જો કે તમારી માતાજીમાં પૂરી આસ્થા બનાવીને રાખવી ખૂબ જ જરૂરી છે. આજના આ વિડીયો અમે તમને એક પરચા વિશે વાત કરવા જઈ રહ્યા છે. હકીકતમાં આણંદમાં નિવાસ કરતા એક અંકિતે માતા મોગલને પરચો આપ્યો હતો અને ત્યારબાદ આ અંકિત કબરાઉ ધામ પોતાની માનતા પૂરી કરવા માટે આયા હતા અને મણીધર બાપા સાથે વાત કરી હતી. હકીકતમાં ઘણા લાંબા સમયથી તેમનું ઘર વેચાતું રહ્યું ન હતું, જેના લીધે હિમાંશુભાઈએ માતા મોગલની માનતા રાખી હતી અને કહ્યું હતું કે જો તેઓ તેઓનું કામ પૂરું થઈ જશે તો તેઓ માતાજીના ધામમાં આવીને પોતાની માનતા પૂરી કરશે. હિમાંશુભાઈએ મણીધર બાપા સાથે વાત કરતા કહ્યું હતું કે તેઓ એક લાખ ત્રણ હજાર રૂપિયાની માનતા રાખી હતી અને તેઓનું કામ પૂરું પડ્યું હતું. આ દરમિયાન મણીધર બાપાએ કહ્યું હતું કે માતા પૈસાના ક્યારેય ભૂખ્યા નથી, તેઓ તો હંમેશા ભક્તોના ભાવના ભૂખ્યા હોય છે અને હિમાંશુભાઈની તેઓએ માનતા સ્વીકારી લીધી છે. આ સિવાય બાપાએ આગળ વાત કરતા કહ્યું હતું કે આ પૈસામાંથી અડધા પૈસા તમે તમારી પત્નીને અને તમારી બહેનને આપી દેજો. મણીધર બાપાએ હિમાંશુભાઈને આપેલા બધા જ પૈસામાં એક રૂપિયો ઉમેરીને બધા જ પૈસા પરત આપ્યા હતા અને હિમાંશુભાઈનું કામ સફળ થયું હતું. આ પરથી કહી શકાય કે જો તમે માતાજીમાં સાચી શ્રદ્ધા અને પૂરા વિશ્વાસ રાખશો તો મોગલ માતા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં jay maa mogal લખવાનું ભૂલતા નહીં.